આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. કિંગ રેસ્ટોરન્ટ, અહીં તમને મળશે ગુજરાતી, પંજાબી અને ચાઇનીઝ થાળી. અમારું સરનામું છે વાપી રોડ, નાના પુંઢા.
કપરાડા માંગ લીખવડ ગામે મહિલાની ગળું કાપી કરપીણ હત્યા કરાયેલી લાશ ઘરમાંથી મળી આવતા ચકચાર મચી ગઈ છે. કપરાડા તાલુકાના લીખવડ ગામે બાંદુસા ફળિયા માંગ રહેતી મહિલાની ઘરમાં જ ગળાના ભાગે તીક્ષ્ણ હથિયાર વડે ગળાના ભાગે ઘા કરી હત્યા નિપજાવેલી હાલત માંગ લાશ મળી આવતા ચકચાર મચી ગઈ છે. ઘટનાની જાણ થતાં જિલ્લા પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. સ્થળ ઉપરથી મળતી વિગતો મુજબ કપરાડાના લીખવડ ગામે બાંદુસા ફળિયા માંગ રહેતા ધાકલભાઈ લાખન તેમના પુત્ર અને પરિવાર સાથે કામ મજૂરી કામ અર્થે નીકળી ગયા હતા, જે બાદ સ્થાનિક મહિલા ઘરમાં જઈ કામ અર્થે ધાકલભાઈની પત્ની નનીબેનને મળવા જતા પત્નીની કરપીણ હત્યા કરાયેલી લાશ ખટલા માંગ પડેલી હાલત માંગ મળી પડી હતી, જેને જોઈને સ્થાનિક મહિલાના પગ તળે જમીન સરકી ગઈ હતી. ઘટના અંગે મહિલાઓએ સ્થાનિકોને જાણ કરતા તેમણે સરપંચ અને તે બાદ પોલીસને જાણ કરતા વલસાડ ડીવાયએસપી, સીપીઆઈ સહિત જિલ્લા પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. મહિલાની લાશનો કબજો લઈ પીએમ માટે મોકલવાની તજવીજ હાથ ધરી છે. હાલ તો આ મહિલાની હત્યા કોણે અને કયા કારણસર કરી એ સમગ્ર બાબત હાલ તપાસનો વિષય છે અને આ બાબતમાં પોલીસ તપાસના ચક્રો ગતિમાં થયા છે, ત્યારે આટલી ઘાતકી રીતે કરવામાં આવેલી હત્યાને પગલે સમગ્ર બાબત પંથકમાં ચર્ચાનો વિષય બની છે.
કપરાડા પોલીસ સ્ટેશન વિસ્તારના લીખવડ ગામમાં આજે સવારે 8:30ની આસપાસ પોલીસને પ્રાથમિક માહિતી મળી એ પ્રમાણે એક બેન છે, એમનું ગળું કાપેલી હાલતમાં ઘરમાં લાશ મળી હતી. તાત્કાલિક પોલીસની ટીમ પહોંચી ગઈ હતી. કપરાડા પોલીસ સ્ટેશનની ટીમ, પીએસઆઈ, ડીવાયએસપી સહિતનો કાફલો અને પ્રાથમિક જે જાણકારી મળી એ પ્રમાણે નનુબેન લાખણ નામના એક બેન છે વારલી સમાજના, એ બેનનું કુહાડી કે એના જેવા હથિયાર, તીક્ષ્ણ હથિયાર વડે ગળું કાપીને મૃત્યુ નિપજવામાં આવ્યું છે. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને ડીવાયએસપી, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી સહિત તમામ ટીમો પોલીસ સ્ટેશનથી ત્યાં લીખવડ ગામે પહોંચી ગયેલી છે અને હાલ આ બનાવ અનુસંધાને અજાણ્યા ઈસમો વિરુદ્ધ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. મર્ડર જ્યારે થયું ત્યારે નનુબેનના પત્ની જે છે, પતિ છે, એ વલસાડ શહેરમાં કામે આવેલા હતા. વલસાડ શહેરમાં કામે આવેલા હતા એમના પતિ, એની સાથે સાથે ગામના અન્ય તમામ વ્યક્તિઓ, એમની પૂછપરછ હાલ ચાલી રહી છે. એમના 3 બાળકો એ બનાવના સમયે ત્યાં હાજર હતા, તો એમનું પણ ચાઇલ્ડ કાઉન્સિલર અને જે વેલફેર છે સભ્યો એમની હાજરીમાં કાઉન્સેલિંગ દ્વારા એમની પણ નાની બાળકોની પૂછપરછ કરવામાં આવશે. અને વિસ્તારના તમામ શંકાસ્પદ પાંચેક લોકો છે જે એ ગામના, એ લોકોને પણ પોલીસને લાવીને એમની પૂછતાછ હાલ ચાલુ છે.